દોસ્તો, શું તમે જાણો છો કે સૌથી અમીર વ્યક્તિ અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન એટલે કે મુકેશ અંબાણી અને નીતા અંબાણીના સૌથી નાના પુત્ર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગની ચર્ચા હાલ દેશ અને દુનિયામાં ચાલી રહી છે, ત્યારે શું તમને ખબર છે કે આ અંબાણી પરિવારના પ્રી વેડિંગ કાર્યક્રમમાં મુકેશ અંબાણીના ઘરેથી ચોરી થઈ હતી? જી હા દોસ્તો, ખૂબ સિક્યુરિટી હોવા છતાં પણ આ મુકેશ અંબાણીના ઘરમાંથી આખરે કેવી રીતે થઈ હતી આ ચોરી? આજના વિડીયોમાં અમે તમને જણાવીશું આ તમામ બાબતો વિશે. માટે આ વિડીયોને એક પણ મિનિટ સ્કીપ કર્યા વગર અંત સુધી જરૂરથી નિહાળજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને The D A Motivation નામની યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમારા નોલેજેબલ અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં. ચાલો વધારે સમયનો વ્યય ન કરતા શરૂઆત કરીએ આજનો આ રસપ્રદ વિડીયો. દોસ્તો, આ પ્રી વેડિંગ સેરેમનીમાં હાઈ સિક્યોરિટી અને ચોરી કરતી ગેંગ પર પણ નજર રાખવામાં આવી હતી. જોકે તેમ છતાં એક ગેંગ હાથ સાફ કરવાની તૈયારી કરી રહી હતી, પણ મેળ ન પડ્યો. આખરે જામનગર અને રાજકોટમાં અલગ અલગ પાંચ જગ્યાએ કારના કાચ તોડીને આ પ્રકારની ચોરીઓ આચરવામાં આવી હતી. આ બનાવોને ધ્યાનમાં લઈને સરકારે પણ પગલાઓ લીધા છે. ત્યારે આ રાજકોટ પોલીસના હાથે આ ગેંગ ઝડપાઈને આ ગુલેલ ગેંગે કબૂલાત કરી છે કે એમનું ટાર્ગેટ અંબાણીના પ્રી વેડિંગ હતો. પોલીસના હાથે ઝડપાયેલી ગુલેલ ગેંગ સાથે સંકળાયેલા ગુનેગારોએ એવી કબૂલાત કરી છે કે તેઓ અંબાણી પરિવારના પ્રી વેડિંગ માટે ગુજરાત આવ્યા હતા, પરંતુ જામનગરમાં ચુસ્ત બંદોબસ્તના કારણે એ સફળ થઈ શક્યા ન હતા અને પછી બીજા સ્થળે ચોરી કરી હતી. કારની બારીઓ તોડી પૈસાની લૂંટ ચલાવી હતી. રાજકોટમાં મર્સિડીઝ કારમાંથી રોકડ ચોરીની ઘટનાની તપાસમાં ક્રાઇમ બ્રાન્ચે દિલ્હીથી ગુલેલ ગેંગના એ પાંચ લોકોની ધરપકડ કરી છે. આ ગેંગે કબૂલાત કરી છે કે લગ્ન પહેલાની સુરક્ષા વ્યવસ્થાને કારણે તેઓ ગુનાને અંજામ આપી શક્યા ન હતા. એ કડિયા સાસી ગેંગનો પર્દાફાશ કર્યો હતો. પોલીસ માની રહી છે કે ગુલેલ ગેંગ સાથે બીજી અન્ય ગેંગો પણ સામેલ છે, એમની પણ તપાસ કરવામાં આવી રહી છે. તો આ હતી અંબાણી પરિવારમાં થયેલી ચોરીની કેટલીક વાતો. દોસ્તો, આ વિશે તમારું શું કહેવું છે? આપનો મત પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આ વિડીયો વિશે વધારે શું કહેવું છે એ પણ અમને જણાવજો અને આ વિડીયોને અનેક લોકો સુધી પહોંચાડજો અને આવા જ નોલેજેબલ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરજો અમારી ચેનલને. હવે આપણે નિહાળીએ આ મુકેશ અંબાણી અને નીતા અંબાણીના સૌથી નાના પુત્ર એટલે કે અનંત અંબાણીના આ પ્રી વેડિંગ કાર્યક્રમની કેટલીક ખાસ તસવીરો. તમે જાણો જ છો કે અનિલ અંબાણીના નાના ભાઈ એટલે કે મુકેશ અંબાણીનો દેશ અને દુનિયામાં જ્યારે ડંકો છે, ત્યારે હમણાં જ તાજેતરમાં તારીખ એકથી ત્રણ માર્ચના રોજ મુકેશ અંબાણી અને નીતા અંબાણીના સૌથી નાના દીકરા એટલે કે અનંત અંબાણીનો પ્રી વેડિંગનો સરસ મજાનો કાર્યક્રમ ગુજરાતના જામનગર ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં દેશ અને દુનિયાની મોટી મોટી સેલિબ્રિટીઓ અને હસ્તીઓ, ઉદ્યોગપતિઓએ હાજરી આપી હતી અને આ કાર્યક્રમને દીપાવ્યો હતો.
ત્યારે આ અનંત અંબાણીના પ્રી વેડિંગ કાર્યક્રમમાં દેશ અને દુનિયામાંથી આવેલા અનેક લોકોએ એમને ગિફ્ટો પણ આપી હતી. જ્યારે અંબાણી પરિવારના આંગણે જ્યારે આવો રૂડો અવસર આવતો હોય, આવનારા છઠ્ઠા મહિનામાં અનંત અંબાણીના પ્રી વેડિંગની સાથે સાથે એમના લગ્નનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ પ્રસંગે પણ ન કહી શકાય એવા અનેક અતિથિઓ હાજર રહેવાના છે. ત્યારે હવે આપણે નિહાળીએ રાધિકા મર્ચન્ટ અને અનંત અંબાણીના પ્રી વેડિંગની કેટલીક ખાસ તસવીરો. મિત્રો, તમને જણાવી દઈએ કે રાધિકા મર્ચન્ટ જાણીતા બિઝનેસમેન અને સીઈઓ વિરેન મર્ચન્ટની દીકરી છે, જેનું નામ દેશના કરોડોપતિની યાદીઓમાં આવે છે. રાધિકા પોતે આ કંપનીનું સંચાલન કરે છે અને ડિરેક્ટર પણ છે. એને પોતાનું ગ્રેજ્યુએશન કર્યું છે. આ સિવાય તેને ડાન્સ કરવાનો પણ ખૂબ શોખ રહ્યો છે. અનંતની ભાવિ પત્ની ખૂબ જ ભણેલી છે. રાધિકા મર્ચન્ટ પણ કમાણીના મામલે એના ભાવિ પતિને ટક્કર આપશે એવું લાગે છે. તમને જણાવી દઈએ કે રાધિકા પ્રખ્યાત બિઝનેસમેનની દીકરી છે. તેમનો જન્મ ગુજરાતના કચ્છમાં થયો હતો અને રાધિકાએ કેથલેટર એન્ડ જોન્સ કોર્નર અને ઇકોલો એક મોડિયન વર્લ્ડ મુંબઈમાં એ પોતાનો અભ્યાસ એમણે પૂર્ણ કર્યો હતો. તેણે ન્યૂયોર્ક યુનિવર્સિટીમાંથી રાજકારણ અને અર્થશાસ્ત્રમાં માસ્ટર પૂર્ણ કર્યું છે. હવે જાણીશું રાધિકા મર્ચન્ટની નેટવર્થ વિશે. મિત્રો, તેને સ્થાનિકની એ ડિગ્રી પૂર્ણ કર્યા બાદ દેશમાં પાછી આવી અને હવે તે રિયલ એસ્ટેટ ફર્મ એમ કહેવાય કે real estate firm sales profession તરીકે કામ કરી રહી છે. જોકે રાધિકાની નેટવર્થ વિશે કોઈ ચોક્કસ માહિતી સામે આવી નથી, પરંતુ કેટલાક મીડિયા રિપોર્ટ અનુસાર તેની કિંમત આઠથી દસ કરોડ રૂપિયાની વચ્ચે હોવાનું કહેવાય છે. તેના પિતા વિરેન મર્ચન્ટ અને એ જાણીતા ઉદ્યોગપતિ રહ્યા છે. એક આંકડા અનુસાર એમની કુલ સંપત્તિ લગભગ સાતસો પંચાવન કરોડ રૂપિયા છે. રાધિકાને ડાન્સ કરવાનો ખૂબ જ શોખ છે. તેણે Jio World Centre Grand Theatre B K C દરમિયાન પ્રથમ વખત એમનું સ્ટેજ પરફોર્મન્સ રજૂ કર્યું હતું. પ્રથમ આપણે જાણીશું અનંત અંબાણીની નેટવર્થ વિશે. મિત્રો, મુકેશ અંબાણીના સૌથી નાના પુત્ર અનંત અંબાણીએ ધીરુભાઈ અંબાણી ઇન્ટરનેશનલ સ્કૂલમાંથી અભ્યાસ કર્યો હતો. તેણે યુએસની બ્રાઉન યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએશનની ડિગ્રી મેળવી હતી. તે મુંબઈ પાછો આવ્યો અને તેના પિતાની કંપનીમાં કામ કરવા લાગ્યો. એક રિપોર્ટ અનુસાર અનંત અંબાણીની કુલ સંપત્તિ ત્રણ લાખ ચુમ્માલીસ હજાર કરોડ રૂપિયા છે. આ હતું અનંત અંબાણીની વાતો વિશેનું સત્ય. શું તમને ખબર છે કે અનંત અને રાધિકાના પ્રીવેડિંગ ફંક્શનની થીમ શું હતી? મિત્રો, અનંત અને રાધિકાના પ્રીવેડિંગ સેલિબ્રેશનની થીમ જાહેર કરવામાં આવી હતી. નીતા અંબાણીએ પોતે એક વિડીયો જાહેર કરીને એવું કહ્યું હતું કે આ ફેસ્ટિવલની મુખ્ય થીમ હતી એમાં કલા અને સંસ્કૃતિ છે. નીતા અંબાણીએ વધુમાં જણાવ્યું હતું કે તેમને શરૂઆતથી જ કલા અને સંસ્કૃતિ પ્રત્યે ઊંડો લગાવ છે. હવે અત્યારે અનંત રાધિકા સાથે એના જીવનનો એક નવો અધ્યાય શરૂ કરી રહ્યો છે, ત્યારે તેને ત્રણ દિવસના કાર્યક્રમ એ થીમ એ કલા અને સંસ્કૃતિ પસંદ કરી છે.
હવે જાણીશું કે અનંત અંબાણીના પ્રી વેડિંગમાં કોણ કોણ હાજરી આપી હતી અને કોણે કોણે શું ગિફ્ટ આપ્યું હતું, જેની કિંમત કરોડો રૂપિયા છે તેવું સામે આવ્યું છે. તો ચાલો જાણીએ તેમની મળેલી ગિફ્ટ વિશે. મુકેશ અંબાણી. મિત્રો, અંબાણી તેમના નામના કારણે ઓછા પરંતુ તેમની સ્ટાઇલ અને ભેટને કારણે વધુ ચર્ચામાં રહેતા હોય છે. આ મુકેશ અંબાણીએ એમની પુત્રી ઈશા અંબાણી માટે તેના લગ્નમાં ચારસો પચાસ કરોડની કિંમતનું સી ફેસિંગ ઘર બનાવ્યું હતું, જે એન્ટિલિયા પછી મુંબઈમાં સૌથી મોંઘું ઘર છે. જ્યારે તેમણે પોતાના મોટા પુત્ર એટલે કે આકાશના એમના લગ્ન પ્રસંગે અમેરિકામાં એક હવેલી ભેટ આપી હતી, જેની કિંમત લગભગ છસો પચાસ કરોડ રૂપિયા છે. હવે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટને દુબઈમાં પ્રી વેડિંગમાં એક વિલા ગિફ્ટ આપ્યું છે. આ વિલા દુબઈના પાલ આઇલેન્ડ વિસ્તારમાં આવેલું છે.